અવારનવાર ચર્ચાના કેન્દ્રમાં રહેતું ગોંડલ તાજેતરમાં રાજકુમાર જાટ નામના યુવકના શંકાસ્પદ મૃત્યુના કારણે ફરી ચર્ચાનો વિષય બન્યું છે. હવે આ મામલે પાટીદાર આગેવાન જીગીશા પટેલ પણ મેદાને આવતા જોવા મળી રહ્યા છે. રાજસ્થાનમાં જાટ સમુદાય દ્વારા વિરોધ પ્રદર્શન કરીને આ કેસમાં સીબીઆઈની માંગણી કરવામાં આવી હતી, પરંતુ તેનો કરંટ ગુજરાતમાં જોવા મળ્યો ન હતો. પણ હવે જીગીશા પટેલ રાજકુમાર જાટના પરિવારને મળવા રાજસ્થાન પહોંચ્યા છે. ગઈકાલે મોડી રાત્રે જીગીશા પટેલે જાટ પરિવારના ઘરે જઈને મુલાકાત કરી. ત્યાં શું થયું અને હવે આગળની રણનીતિ શું ઘડાઈ રહી છે તેના વિશે હું આપને આ અહેવાલમાં વિગતે માહિતી આપીશ. નમસ્કાર, હું છું Deval Jadav, આપ જોઈ રહ્યા છો Svaman. ગોંડલમાં પાઉંભાજીની લારી ચલાવતા રતનલાલ જાટનો પુત્ર રાજકુમાર જાટ શંકાસ્પદ રીતે મોતને ભેટ્યો અને ફરી ગોંડલના બાહુબલી જૂથ પર આરોપો લાગ્યા. જાટ પરિવારનું કહેવું છે કે રાજકુમાર ભણવામાં હોશિયાર હતો અને તે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો. ટૂંકમાં તેને કોઈ સાથે દુશ્મની ન હતી. જાટ પરિવારનો આરોપ છે કે તેમના પુત્રના મોત પાછળ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર પર શંકા છે. આ મામલે પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ રાજકારણમાં આ ઘટનાને કારણે અનેક તર્ક વિતર્કો શરૂ થયા છે. ત્યારે પાટીદાર યુવક દેવ સાટોડિયા કેસ અને વિનુ સિંગાળા હત્યા કેસ સહિત પોપટ લાખા હત્યા કેસની વાત મૂકી ગોંડલમાં પાટીદાર નેતા જીગીશા પટેલ મેદાને આવ્યા અને ન્યાય માટે લડશે તેવું કહેતા જોવા મળ્યા હતા. ત્યારે ગઈકાલે જીગીશા પટેલ રાજકુમાર જાટના પરિવારની મુલાકાતે રાજસ્થાન પહોંચ્યા હતા, જ્યાં રાજકુમાર જાટના માતાએ રડતી આંખે જીગીશા પટેલને પુત્ર રાજકુમાર જાટના ન્યાય માટે લડાઈમાં સહકાર આપવા વાત કરી હતી. મળતી વિગતો અનુસાર જીગીશા પટેલ ગઈકાલે મોડી રાત્રે જાટ પરિવારને મળવા પહોંચ્યા હતા અને હવે તેઓ રાજસ્થાનમાં જાટ સમુદાયના આગેવાનોની મુલાકાત કરી રહ્યા છે. જીગીશા પટેલની વાત માનીએ તો તેઓ રાજકુમારના અપમૃત્યુ કેસની તપાસ માટે અને ન્યાય માટે પણ લડત ચલાવશે અને તેમની લડાઈ પાટીદાર સમાજને ન્યાય પૂરતી સીમિત નથી, તેઓ દરેક સમાજના પીડિત માટે લડાઈ લડી ગોંડલમાં ગુંડાગીરીને સાફ કરશે. પરંતુ તેઓ આગળ રાજકુમાર જાટના ન્યાય માટે કઈ રણનીતિ ઘડી રહ્યા છે તેના વિશે માહિતી મળી નથી, પણ અમારા સૂત્રો પાસેથી વિગત મળે છે. રાજકુમાર જાટ મામલાની તપાસ માટે સરકાર પર દબાણ સર્જવા માટે જીગીશા પટેલ રાજસ્થાન અને ગુજરાતના નેતાઓ, સામાજિક કાર્યકરો અને પીડિતો તેમજ પાટીદાર સમાજના આગેવાનોને સાથે રાખી આગામી સમયમાં સક્રિય થશે. સાથે જ માહિતી મળી રહી છે કે ગોંડલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે સુરતમાં પણ મોટી સંખ્યામાં કોઈ સભા કે બેઠક જીગીશા પટેલ બોલાવી શકે છે. સ્પષ્ટ કરી દઈએ કે આ માહિતી સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ છે, માટે સત્તાવાર વિગત હોવાનો અમે કોઈ દાવો કરતા નથી. પણ એક વાત તો સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ગોંડલના રાજકારણમાં કંઈક તો નવાજૂની થવાની છે અને તે શક્યતાઓને નકારી શકાતી નથી. ઉપરાંત સત્તાપક્ષ ભાજપની ગોંડલ મામલે ચૂપકીદી પણ આવનારા તોફાન પહેલાંની શાંતિ છે કે પછી બીજું કંઈ, તે સવાલ નાગરિકોને ગૂંચવી રહ્યો છે. નમસ્કાર.